હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે શિયાળા સ્પેશિયલ શાક બનાવીશું. ઊંધિયાને ટક્કર મારે તેવું દાણા મુઠિયાનું શાક બનાવીશું. તો આ દાણાનું શાક ઘણી અલગ અલગ રીતે બનતું હોય છે, પણ આજે મેં મારી રીતે બનાવ્યું છે. આ રીતે રેસીપીથી મુઠિયા બનાવશો તો સોડા વગર પણ મુઠિયા સોફ્ટ બનશે, પરફેક્ટ મુઠિયા બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ ગુજરાતી દાણા મુઠિયાનું શાક. દાણા મુઠિયાનું શાક બનાવવા આ રીતે મેં તુવેર લીધી છે. તમારે પાપડી લેવી હોય તો એ પણ તમે લઈ શકો છો. તો અત્યારે મેં તુવેર 250 ગ્રામ લીધી છે. તો આ રીતે માર્કેટમાં તુવેર ખૂબ જ સરસ આવી રહી છે. હવે આ તુવેરમાંથી આપણે દાણા નીકાળીને તૈયાર કરવાના છે. તો હવે તમે જોઈ શકશો, આ રીતે મેં તુવેરમાંથી દાણા નીકાળીને તૈયાર કરી લીધેલા છે. હવે તેને આપણે સાઈડ પર રાખીશું. તો દાણા મુઠિયાનું શાક બનાવવા માટે પહેલાં આપણે મુઠિયા બનાવીને તૈયાર કરવાના છે. તો તેના માટે એક બાઉલ લઈશું, ઝીણી સમારેલી મેથી લઈશું 1 કપ. આ મેથી મેં ઝીણી સમારીને ધોઈને લીધેલી છે. સાથે જ આપણે અડધો કપ કોથમીર લઈશું. તમને કોથમીર જે રીતે ભાવે એ રીતે તમે લઈ શકો છો. સાથે જ આપણે આદુ અને મરચાંની પેસ્ટ લઈશું 1 ચમચી. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, 1 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું, હિંગ ઉમેરીશું 1/4 ટીસ્પૂન, 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું, થોડો ગરમ મસાલો પણ ઉમેરીશું, લીંબુનો રસ લઈશું. અત્યારે મેં 1થી 2 ચમચી જેટલો રસ લીધેલો છે. 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. હવે બધું જ હાથથી સારી રીતે મિક્સ કરી લઈએ. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે 1/3 કપ ચણાનો લોટ ઉમેરીશું, અડધો કપ ઘઉંનો લોટ ઉમેરીશું અને સાથે જ આપણે 2 ચમચી રવો ઉમેરીશું. હવે બધું જ હાથથી બરાબર મિક્સ કરી લઈએ અને જરૂરિયાત લાગે તો પાણી ઉમેરીશું. મેથી અને કોથમીર આપણે ધોઈને લીધેલા છે, તો તેનું પણ પાણી છૂટું પડે છે. તો આ રીતે તમને જરૂર લાગે તો 1 ચમચી પાણી ઉમેરવું, પણ અત્યારે મારે મુઠિયા માટેનો લોટ આ જ રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે. બિલકુલ પાણીની જરૂરિયાત નથી પડેલી. હવે તેમાંથી આપણે નાના નાના બોલ્સ બનાવી લઈએ. આ રીતે નાની સાઇઝમાં બનાવીશું, એક પ્લેટમાં મૂકતા જઈએ. તો આ રીતે હું બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લઈશ. તો આ રીતે બધા જ મુઠિયા બનીને તૈયાર છે. હવે આપણે મુઠિયાને ફ્રાય કરીશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે મુઠિયા તળવા માટે મૂકતા જઈશું. હવે મુઠિયા થોડા તળાય એટલે તેને પલટાવતા જઈએ અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર તળીને તૈયાર કરીશું. મુઠિયાને આ રીતે કન્ટિન્યુ ચલાવતા આપણે તળી લેવાના છે, જેથી બધી જ બાજુથી એક સરખા તળાઈને તૈયાર થાય.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર મુઠિયા જરૂરથી બનાવજો, કારણ કે આ મુઠિયાની અંદર આપણે સોડા નથી નાખ્યા તો પણ સરસ ફૂલીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકશો મુઠિયામાં ક્રેક આવી ગયા છે અને મુઠિયા આપણા સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો મુઠિયાને આપણે બહાર લઈ લઈએ, પ્લેટમાં લઈ લેશું. આ જ રીતે આપણે બાકીના બધા જ મુઠિયા તળીને તૈયાર કરી લઈએ. હવે આપણે આ મુઠિયા પણ સરસ તળાઈ ગયા છે, તેને પણ આપણે બહાર લઈ લેશું. હવે આપણા બધા જ મુઠિયા તળાઈને તૈયાર છે. તો તમે જોઈ શકશો એકદમ સરસ આપણા મુઠિયા તૈયાર થયા છે. આજે આપણે દાણા મુઠિયાનું શાક કુકરમાં બનાવી રહ્યા છીએ. તો તેના માટે કુકર લીધેલું છે. તેમાં આપણે જે મુઠિયા તળેલા છે તે જ તેલ લઈશું, 2 ચમચા. મુઠિયા તળેલું તેલ હોય તે વાપરો તો તેનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો હવે તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો અજમા ઉમેરી દઈશું, સાથે જ થોડી હિંગ પણ લઈશું. અડધો કપ આપણે સમારેલી મેથી લઈશું. મેથીને આપણે 1 મિનિટ માટે આ રીતે સાતળી લેવાની છે તેલમાં. મેથી થોડીક સતળાઈ ગઈ છે તો તેની અંદર આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું 1 ચમચી. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે નમક લઈશું. ફરી આપણે બધું મિક્સ કરી લઈએ. આ રીતે મેં એક ટામેટું સમારીને લીધેલું છે તે લઈશું. ટામેટાને ભાજી સાથે સરસ મિક્સ કરી દઈએ. હવે ટામેટાને આપણે થોડી વાર માટે ચડવા દઈશું. હવે આપણે મસાલા કરી લઈશું. 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું, અડધી ચમચી લાલ મરચું ઉમેરીશું. તમે કાશ્મીરી લાલ મરચું પણ લઈ શકો છો, પણ અત્યારે મારી પાસે કાશ્મીરી લાલ મરચું નથી તો મેં રેગ્યુલર લાલ મરચું લીધેલું છે. ધાણા જીરું પાવડર ઉમેરીશું 2 ટીસ્પૂન. સાથે જ આપણે થોડો ગરમ મસાલો પણ લઈશું. ફરી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. 2 ચમચી દળેલી ખાંડ લઈશું. તમે ગોળ પણ લઈ શકો છો. ફરી એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે જે તુવેરના દાણા તૈયાર રાખેલા છે તે ઉમેરી દઈશું. તુવેરના દાણાને બધા જ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. 1 ચપટી આપણે ખાવાના સોડા ઉમેરીશું, જેથી તુવેરનો કલર આવો જ ગ્રીન રહેશે. એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ.
1 કપ પાણી ઉમેરીશું. હવે થોડા મુઠિયા આપણે આ રીતે ભૂકો કરીને નાખીશું. તો તમે મુઠિયા જોઈ શકશો, એકદમ સરસ સોફ્ટ બનેલા છે. તો 4થી 5 મુઠિયા આપણે આ રીતે ભૂકો કરીને ઉમેરી દઈએ, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
આ રીતે હાથથી ક્રશ કરી અને કુકર બંધ કરો તે પહેલાં ઉમેરી દેવાનો છે.
ફરી એકવાર મિક્સ કરી લઈએ. આમાં આપણે પાણી થોડું વધારે જ ઉમેરવાનું છે. તો આ રીતે મેં 1 કપ પાણી ઉમેરી દીધેલું છે, તો તમે જોઈ શકશો 1 કપ પાણી ઉમેરેલું છે. તો વધારે આપણે થોડું પાણી ઉમેરીશું. તો ટોટલ મેં 1.25 કપ પાણી લીધેલું છે.
હવે તમને થોડું આ રીતે એવું લાગે કે ઉકળવા લાગ્યું છે તો કુકરનું ઢાંકણ બંધ કરી અને 3 વિસલ કરી લેવાની છે. અને હવે 3 વિસલ થઈ જાય અને આ રીતે પ્રેશર નીકળી જાય એટલે આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈશું અને તમારે ચેક કરી લેવાનું. તો પરફેક્ટ એવું આપણું આ શાક તૈયાર છે. હવે મેં ગેસની ફ્લેમ બંધ જ રાખેલી છે, હવે હું ચાલુ નથી કરવાની. હવે તમે કુકર ખોલો અને આ રીતે ગરમ ગરમ જ તમે જે મુઠિયા બનાવેલા છે એ મુઠિયા આપણે ઉમેરી દઈશું. મુઠિયા ઉમેરી એકવાર મિક્સ કરી લેશું. હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખીશું. આ રીતે ગરમ ગરમ રસો હશે એટલે તમારા મુઠિયા તરત જ સોફ્ટ થઈ જશે. તમારે તેમાં 3થી 4 મિનિટ જેવા રાખવાના એટલે તમારું શાક સર્વ કરવા માટે તૈયાર છે. તો ગરમ ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. આ શાક તમે બાજરીના રોટલા સાથે, રોટલી સાથે, પરાઠા સાથે કે પૂરી સાથે સર્વ કરી શકો છો. બહુ ટેસ્ટી એવું આ શાક બને છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં તુવેર ખૂબ જ સારી આવી રહી છે, તો તમે પણ એકવાર આ રીતે દાણા મુઠિયાનું શાક તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ દાણા મુઠિયાનું શાક કેવું લાગ્યું. સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.